દોસ્તો, ફરીથી નવા vlogમાં તમારું સ્વાગત છે. હું અને શિવ રમીએ છીએ બોલ બેટ. જો, તૈયાર થઈ ગયો છે બેટ લઈને. ચલો રમ. એ બેટ છે અને આ બોલ છે. અમે બોલ બેટ રમીએ છીએ બેડ ઉપર જ, જોઈ શકો છો તમે. ચાલ ચાલો રમે, ચાલો ચાલો ચલો. જો કેવો શિવ શોટ મારે છે, તમે જોજો જરા. જબરજસ્ત સ્ટાઇલ તો જો ભાઈની, જબરજસ્ત સ્ટાઇલ છે. એ હવે હું બોલ નાખું છું. ઓ, અહીંયા જ પડી ગયો. હવે ફરથી નાખું, ફરથી નાખું. ચલો ચાલ ચાલ, હવે ચાલ. જોજો હો, શોટ મારે જોજો તમે. આમ દૂર જા. આઠા અડ્યો નહીં, સહેજ માટે રહી ગયો. લાવો, ચલો લાવો. આ યાર, ક્યાં નાખી દે છે તું? ઊભા રે, ઊભા રે, ઊભા રે, હું આપું, ઊભા રે, પડી જઈશ. લાવો, ચલો. હું નીચે પડી ગયો, નીચે પડી ગયો. ચાલો, મારજે હો. આઠ. ચલો ચલો. આઠ. જો આ ભાઈ રન, દોડો દોડો, બીજો રન, બીજો રન. રન દોડી ગયા ભાઈ. ચલો ચલો, ફરીથી બોલ અહીંયા પડ્યો છે, લઈને હવે પાછું રમીએ. ચલો ચલો, બોલ બેટ. આઠ આઠ. ઓ, ચલો ચલો. ઓ, આઉટ આઉટ. કેમ અડતી નહીં ભઈલા? આજે શું થયું, ખાધું નથી કે શું? ચલો ચલો ચલો, ફરીથી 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 ટ્રાય કરો. દોસ્તો, અમે રોજ બોલ બેટ રમીએ છીએ, અમે બંને જણા રાતે બેડ ઉપર જ, બહુ જ મજા આવે. ચાલો. આઠ આબોટ. લાવો લાવો. ઓહો હો હો, કેચ. ઓ ઓ.
આઠ. પઈ ગયો, પઈ ગયો, પઈ ગયો, પઈ ગયો. ક્યાં ગયો બોલે? ચલો ચલો ચલો. આઠ. પઈ ગયો, પઈ ગયો. લાવો, ચલો. ભાઈ પડીએ જાય છે પાછા. ચલો ચલો. ઓ, હા, નાખું નાખું ભાઈ. આઠ. રન દોડે. આઠ રન દોડે છે. બીજો નહીં દોડવાનો? દોડો દોડો દોડો. કેટલા રન થયા? કેટલા થયા ફરતી કહી દે. હા, ચલો. આવ, પઈ ગયો. હા, ચલો, લાવો. ઓ, હા, ચલો. હા, દોડો દોડો. હવે કેટલા રન થયા? ક્યારના બે જ થાય છે, ક્યારનો રન દોડે છે? તો 6 રન. હા, શું થયું? બેટ પપ્પા લે. પપ્પાનો દોક આવ્યો હવે. હા, ચલો, હવે પપ્પાનો દોક આવ્યો. પપ્પા લમશે. ચલો ચલો. એ આઠ. ચલો ચલો ચલો. આઠ. મજા આવી ગઈ, મજા આવી ગઈ. ચલો ચલો ચલો. આઠ. હવે પપ્પાનો દોક આવ્યો છે. માંડ માંડ પપ્પા રમે છે. આઠ. ચલો, નાખો.
ચલો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે બીજા બ્લોગમાં. તમને કેવો વિડીયો લાગ્યો અને શિવની જોડે કેવી મજા આવી, મને જરૂર કોમેન્ટથી બતાવજો. આવા નવા મસ્ત કોમેડી વિડીયો હું લાવતો રહીશ. બસ ચેનલમાં નયા હો તો તમે સબસ્ક્રાઈબ કરી દો. હા હા, ચલો બાય દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં.